જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે આજે એકાદશી છે અને તે એકાદશીનું શું મહત્ત્વ છે અને તે દિવસે કયા સાત કામ તો ભૂલથી પણ ન કરવા જોઈએ, એટલે કે તેનાથી દૂર રહેવું જોઈએ, તે સંપૂર્ણ આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં જો સૌ પ્રથમ વખત આ ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ. તો આજે કામિકા એકાદશી છે. કામિકા એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને ભક્તો તેને ખૂબ જ ઉત્સાહથી ઉજવે પણ છે. એકાદશી વ્રતનું હિન્દુઓમાં ઘણું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ છે. આ શુભ દિવસે કેટલાક લોકો ઉપવાસ કરે છે અને સંપૂર્ણ સમર્પણ સાથે ભગવાન વિષ્ણુની પૂજા પણ કરે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાની સાથે દેવી લક્ષ્મીજીની પણ પૂજા કરવી જોઈએ, જેનાથી તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની લક્ઝરીની કમી નથી. ચાલો જાણીએ કે આ મહત્વપૂર્ણ દિવસ સાથે જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ બાબતો, તમારા જીવન સાથે જોડાયેલી તમામ સમસ્યા દૂર કરવાના ઉપાયો અને એકાદશીની વ્રત કથા જાણીએ. ભીષ્મ પિતામહે સૌથી પહેલાં નારદજીને કામિકા એકાદશી વિશે જણાવ્યું હતું. પછી શ્રી કૃષ્ણએ આ વાર્તા અર્જુનને કહી હતી. આ કથામાં પિતામહે અષાઢ મહિનાની એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરવાની પદ્ધતિ અને તેના ફાયદા વિશે પણ જણાવ્યું હતું. ચાલો જાણીએ કે કામિકા એકાદશી પર કયા કામ કરવાથી દૂર રહેવું જોઈએ. તો કામિકા એકાદશીના દિવસે અનાજનું સેવન વર્જિત માનવામાં આવે છે. આ દિવસે તામાસિક વસ્તુઓથી દૂર રહેવું ખૂબ જ જરૂરી છે. આ દિવસે ચોખાનું સેવન ન કરવું જોઈએ. આમ કરવાથી જીવનભર દરિદ્રતા રહે છે. આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું તો ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસે કોઈની સાથે વિવાદ પણ ન કરવો જોઈએ. આ દિવસે કોઈના વિશે ખરાબ બોલવાનું પણ ટાળવું જોઈએ. આ દિવસે ભૂલથી પણ વડીલો અને મહિલાઓનું અપમાન પણ ન કરવું જોઈએ. એકાદશીને તહેવાર પણ કહેવાય છે.
આ પવિત્ર માસમાં ભગવાન નારાયણની પૂજા કરીને તમામ દેવો, ગંધર્વો અને સૂર્યની પણ પૂજા કરવામાં આવે છે. અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં આવતી આ એકાદશી પર ભગવાન વિષ્ણુને તુલસીના પાન અર્પણ કરવાથી જાણીએ કે અજાણીએ કરેલા પાપોનો અંત આવે છે અને આ દિવસે તીર્થ સ્નાન અને દાન કરવાથી અનેક ઘણું પુણ્ય પણ મળે છે. સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી પર ઉપવાસ, પૂજા અને દાન કરવાથી જાણીએ અને અજાણીએ થયેલા પાપ તો દૂર થાય છે, પરંતુ ફરી પાપ કે અધર્મ નહીં થાય એવો સંકલ્પ છે ભગવાન વિષ્ણુની સામે લેવામાં આવે છે. જો તમે તેને લો તો જ તમને પરિણામ મળે છે. આ વ્રત વર્ષની તમામ એકાદશીઓમાં વિશેષ માનવામાં આવે છે. ચાલો એકાદશીના ઉપાય વિશે જાણીએ. તો કામિકા એકાદશી ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે પૂર્ણ ભક્તિ સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિને પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે. કામિકા એકાદશીના દિવસે કેટલાક ઉપાય કરવાથી ન માત્ર આર્થિક સમસ્યાઓ દૂર થાય છે, પરંતુ જીવનમાં સુખ અને સમૃદ્ધિ પણ વધે છે. કામિકા એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુજીનો પંચામૃતથી અભિષેક કરવો જોઈએ. આમ કરવાથી તમારા કાર્યસ્થળમાં આવતી મુશ્કેલીઓ દૂર થશે અને તમારી કુશળતા દર્શાવવાની નવી તકો પણ તમને મળશે. જો તમે વિવાહિત જીવનમાં મતભેદની સ્થિતિ ચાલતી હોય તો અને પરેશાનીઓ દિવસે અને દિવસે વધી રહી હોય તો કામિકા એકાદશીના દિવસે માતા તુલસીની પૂજા કરો. આ દિવસે લક્ષ્મી માતા અને તુલસી માતાને શણગારની વસ્તુઓ પણ અર્પણ કરવી જોઈએ. કામિકા એકાદશી પર દાન કરવાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. તેથી તમારા જીવનમાંથી બધી મુશ્કેલીઓ દૂર કરવા માટે કામિકા એકાદશીના દિવસે કોઈ ગરીબ અથવા તો જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવો અને પૈસાનું દાન પણ કરવું જોઈએ. કામિકા એકાદશીના દિવસે શ્રીમદ ભાગવત કથાનો પાઠ કરવો તો ખૂબ જ પુણ્યકારક માનવામાં આવે છે. જો તમે આર્થિક સમસ્યાઓથી પરેશાન છો તો કામિકા એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ભગવાન વિષ્ણુની પૂર્ણ ભક્તિ સાથે પૂજા કરો અને એક પાન પર ઓમ વિષ્ણવે નમઃ લખીને ભગવાનના ચરણોમાં અર્પણ કરો. બીજા દિવસે આ પાનને પીળા કપડામાં લપેટીને તિજોરીમાં રાખો. કામિકા એકાદશીના દિવસે પીપળાના ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવીને પરિક્રમા કરવાથી ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીજીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આવું કરવાથી ઘરની ગરીબી પણ દૂર થઈ શકે છે. કામિકા એકાદશી વ્રતના દિવસે સૌપ્રથમ સંકલ્પ લેવામાં આવે છે અને પછી વ્રતની કથા પણ વાંચવામાં આવે છે. કામિકા એકાદશીની વ્રત કથાનું વાંચન કરવાની સાથે ધ્યાન અને ભક્તિભાવ સાથે કથા સાંભળવાથી પણ ઘણું પુણ્ય પ્રાપ્ત થાય છે. ધાર્મિક માન્યતા પ્રમાણે કામિકા એકાદશીની કથા વાંચવાથી સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ વખતે કેદાર અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને કથા શ્રવણથી પ્રાપ્ત થાય છે. ચાલો કામિકા એકાદશીની કથા જાણીએ. તો એક સમયે એક ગામમાં એક ક્ષત્રિય રહેતો હતો. તેને પોતાની જાત પર, ખાસ કરીને તેની શક્તિ અને બળ પર ખૂબ જ ગર્વ હતો. ક્ષત્રિય ભગવાનમાં ઘણો વિશ્વાસ રાખતો હતો, પરંતુ તેના મનમાં અભિમાન હતું. તે દરરોજ ભગવાન વિષ્ણુની પૂજા કરતો અને તેની પૂજામાં મગ્ન રહેતો. એક દિવસ તે અગત્યના કામ માટે ઘરેથી પ્રવાસે નીકળ્યો. રસ્તામાં તેને એક બ્રાહ્મણ મળ્યો. બંને વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી. ઝઘડો એટલો બધો વધી ગયો કે વાત મારામારી સુધી પહોંચી ગઈ. ક્ષત્રિય ખૂબ જ બળવાન હતો, તેથી બ્રાહ્મણ તેની નબળાઈને કારણે ક્ષત્રિયના હુમલાને સહન કરી શક્યો નહીં અને તે ત્યાં જ ઢળી પડ્યો અને મૃત્યુ પણ પામ્યો. બ્રાહ્મણના મૃત્યુથી ક્ષત્રિય સ્તબ્ધ થઈ ગયો અને તેને પોતાની ભૂલ સમજાઈ અને ઊંડો પસ્તાવો કર્યો. આ સમગ્ર વાત ગામમાં આગની જેમ ફેલાઈ ગઈ હતી. ક્ષત્રિયે ગ્રામજનોને માફી માંગી અને બ્રાહ્મણના અંતિમ સંસ્કાર પોતે જ કરવાનું વચન આપ્યું, પરંતુ પંડિતોએ અંતિમ સંસ્કારમાં હાજરી આપવાનો ઇનકાર કર્યો હતો. પછી તેણે જાણકાર પંડિતો પાસેથી તેના પાપ વિશે જાણવાની ઈચ્છા કરી. ત્યારે પંડિતોએ તેને કહ્યું કે તેના પર બ્રહ્મ હત્યા દોષનો આરોપ છે. તેથી અમે અંતિમ સંસ્કારના બ્રાહ્મણ પર્વમાં તમારા ઘરે ભોજન લઈ શકીએ નહીં. આ સાંભળીને ક્ષત્રિય બ્રાહ્મણને મારવાના ગુનામાં પ્રાયશ્ચિત કરવાનો ઉપાય પૂછ્યો, ત્યારે પંડિતોએ કહ્યું કે જ્યાં સુધી તે અષાઢ માસની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ ભગવાન વિષ્ણુની પૂજા ન કરે અને બ્રાહ્મણોને ભોજન ન આપે અને દાન ન આપે ત્યાં સુધી તે બ્રાહ્મણની હત્યાના ગુનામાંથી મુક્ત થઈ શકે નહીં. બ્રાહ્મણના અંતિમ સંસ્કાર પછી ક્ષત્રિયે પંડિતોની સલાહને અનુસરીને કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સંપૂર્ણ ભક્તિ અને પદ્ધતિસર પૂજા કરી અને પછી તેમણે બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને દાન દક્ષિણા પણ આપી. આ રીતે ભગવાન વિષ્ણુની કૃપાથી તે ક્ષત્રિય બ્રહ્મહત્યા દોષમાંથી મુક્ત પણ થઈ ગયો. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને કોમેન્ટ બોક્સમાં તમે જે ભગવાન કે જે ઈષ્ટદેવનું માનતા હોય તે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.